Jamnagar માં જે પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે, અહીંયા મોટા થાવરિયા ગામમાં આપણા ઓર જિલ્લા તંત્ર દ્વારા જે ગોચરની જગ્યા છે, આ ગોચરની જગ્યા પર અસદ ફાર્મના નામથી જે ગુલામ મોહમ્મદ હુસેન, જે હુસેન ગુલામ મોહમ્મદ કરીને એક માણસ છે, આને દ્વારા ગેરકાયદેસર જે ગોચરની જગ્યા છે આ પર કબજો કરાયેલો છે. અને આ કબજાના જે કાયદા પ્રમાણે 15 દિવસનો નોટિસ પણ આપી દીધો છે અને 15 દિવસના નોટિસનો સમય મર્યાદા પૂરી થતાં આજ પોલીસના સહયોગથી ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે. અને ટોટલ 11 વીઘા જેટલી જે જગ્યા છે આ ઉપર ગેરકાયદેસર રૂપથી ગોચરની જગ્યા ઉપર કબજો કરીને અને પોતાનો ફાર્મ હાઉસ ઊભો કરાયેલો છે. અને આ ફાર્મ હાઉસની ડિમોલિશનની કાર્યવાહી આજ ચાલુ છે. અને જે ગુલામ જે હુસેન છે, આ હુસેન ઉપર ટોટલ 7 ગુના છે. આમાં અત્યારે મહિનાભર પહેલાં આના ઉપર jamnagar શહેરમાં ગેંગરેપનો ગુનો દાખલ થયો હતો અને આથી પહેલાં આ પર આર્મ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટના પણ ગુના છે. અને ઓ એક નામચીન અને કુખ્યાત અપરાધી છે અને અત્યારે ઓ જેલમાં છે. ટોટલ અહીંયા જે જગ્યા છે આ રોડના ઉપર ટોટલ 2 ફાર્મ હાઉસ છે આના, એક લગભગ 4 વીઘાના આસપાસ અને એક 7 વીઘાના આસપાસ. ટોટલ 11 વીઘા જેટલી જમીન છે આને આજે ખુલ્લી મૂકવામાં.